જામનગર મહાનગરપાલિકાનો ટીપી સ્કીમ નંબર 1નો પ્લોટ નંબર 59 છે. એમાં અમુક સમયથી કોમર્શિયલ દબાણો થઈ ગયેલા હતા, જે મોટાભાગની દુકાનો 50-51 જેટલી દુકાનો હતી. આ જે જેએમસીનો પ્લોટ હતો એ 1,26,000 ચોરસ ફૂટ જેટલી ક્ષેત્રફળનો પ્લોટ હતો. એમાં જે આ બાંધકામ કરવામાં આવેલું હતું ગેરકાયદેસર, એ લગભગ 15,000 ચોરસ ફૂટ જેટલું બાંધકામ હતું. આમ જે બાંધકામ હતું એ બાકીનો જે વધારાનો પ્લોટ હતો એને પણ નડતરરૂપ હતું. કોઈ પણ ડેવલપમેન્ટ કરવાનું થાય કોર્પોરેશનને તો એમાં આ દુકાનો છે એ રોડ સાઈડમાં હોવાથી સમગ્ર પ્લોટ રોકાયેલો હતો. એટલે આમ સમગ્રતયા 1,26,000 ચોરસ ફૂટ જેટલું પ્લોટ ખુલ્લો કરાવવાની કામગીરી અત્યારે ચાલુ છે અને અંદાજે જો આપણે એની કિંમત ગણીએ તો 50 કરોડ જેટલી કિંમત થવા જાય છે. અત્યારે જે ગેરકાયદેસર બાંધકામો છે જેએમસીમાં ના હદ વિસ્તારમાં, એને આ પણ અત્યારે બાંધકામ દૂર કરવાની પ્રક્રિયા અમારી ચાલી છે અને ભવિષ્યમાં પણ જ્યાં જ્યાં મહાનગરપાલિકાનું હિત સમાયેલું છે એવી જગ્યાઓમાં બાંધકામ હોય તો એ બાંધકામ અમે મક્કમતાથી દૂર કરવાના છીએ.